હર ઘર તિરંગા અભિયાન કાર્યક્રમ લીંબડી શહેર ખાતે યોજાયો. લીંબડી શહેરમાં દેશભક્તિના માહોલ સાથે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ.
લીંબડી શહેરમાં દેશભક્તિના માહોલ સાથે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ, જેમાં લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, મોટા મંદિર મહંત લાલદાસજી બાપુ, રામકૃષ્ણ મિશન મહંત પ્રફુલ્લ મહારાજ તિરંગા યાત્રામાં જોડાયા હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વની પૂર્વે ઉજવણીના ભાગરૂપે લીંબડી શહેર ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રાનો પ્રારંભ શહેરના મધ્યમાં આવેલ રાજુભાઈના જીન પાસેથી શરૂ થયો હતો. દેશભક્તિના ગીતો સાથે ડીજે અને વિદ્યાર્થીઓના સૂત્રોચ્ચારથી સમગ્ર વાતાવરણ દેશ ભક્તિમય બની ગયું હતું. આ તિરંગા યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી છેલ્લે ભલગામડા ગેટ પાસે સમાપ્ત થઈ હતી. આ યાત્રામાં આકર્ષણનું મુખ્ય કેન્દ્ર લીંબડીની નીલકંઠ વિદ્યાલય તેમજ અન્ય સ્કૂલના વિદ્યાર્થીઓ. આ તિરંગા યાત્રાએ ગામમાં એકતા, રાષ્ટ્રભક્તિના નારા, બેનરો સાથે અને દેશપ્રેમનો અનોખો સંદેશ ફેલાવ્યો હતો. આ પ્રસંગે લીંબડી શહેરમાંથી અલગ અલગ સમાજના જેમ કે જૈન, ક્ષત્રિય, દલિત, સોની, દલવાડી, માલધારી, પટેલ, મુસ્લિમ, વોહરા સમાજ સહિતના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો અને ભાજપના આગેવાનો, યુવાનો, હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા.
આજે સમગ્ર દેશમાં તો આપણે બધા જાણીએ છીએ કે આપણા લોકપ્રિય નેતા માન્ય આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ જ્યારથી એમને લાલ કિલ્લા ઉપર જઈને જે તિરંગો ફરકાયો હતો, એમ સમગ્ર ભારતમાં આજના દિવસે, એટલે કે રાષ્ટ્રીય પર્વ બંને પંદરમી ઓગસ્ટ હોય અને છવ્વીસમી જાન્યુઆરી હોય, રાષ્ટ્રીય તહેવારને મહત્ત્વ આપીને આખા ભારતને એ રાષ્ટ્રીય ધ્વજની એ કાયમ માટે યાત્રા નીકળે છે. આજે ઘર ઘર તિરંગા યાત્રા લીંબડી આંગણે અમારે નીકળી છે, ત્યારે સૌ મિત્રોનો, સમાજનો, આગેવાનોનો અને વિદ્યાર્થીઓને અને સ્કૂલના અને નગરપાલિકા મામલતદારશ્રીનો હૃદયપૂર્વક હું આજે આભાર માનું છું. અને સમગ્ર દેશ આજે તિરંગા યાત્રા જ્યારથી લાલ કિલ્લા ઉપર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ શરૂઆત કરી હતી, એને પરંપરાગત આજે પણ તિરંગા યાત્રા હર વર્ષે નીકળે છે. એનું ગૌરવ આપણને સૌને હોવું જોઈએ અને એના જ કારણે આપણે સૌ એમાં જોડાતા હોય છીએ. સૌનો આભાર.